ઉદાહરણ-6.1. બળ સદિશ એફ બરાબર 3 i cap plus 4 j cap minus 5 k cap એકમ અને સ્થાનાંતર સદિશ ડી બરાબર 5 i cap plus 4 j cap plus 3 k cap એકમ વચ્ચેનો ખૂણો શોધો તથા એફના ડી પરના પ્રક્ષેપનું મૂલ્ય શોધો. અહીં સદિશ એફ બરાબર 3 i cap plus 4 j cap minus 5 k cap અને સદિશ ડી બરાબર 5 i cap plus 4 j cap plus 3 k cap. તો અહીં આપણે સદિશ એફને F x I cap plus F y j cap plus F z k cap સાથે અને સદિશ ડીને dx I cap plus dy j cap plus dz k cap સાથે સરખાવી દઈએ. તો એફ એક્સ બરાબર કેટલા મળશે? 3 એકમ. એફ વાય બરાબર કેટલા મળશે? 4 એકમ. અને એફ ઝેડ બરાબર કેટલા મળશે? -5 એકમ. એવી જ રીતે ડીએક્સ બરાબર કેટલા મળશે? 5 એકમ. ડીવાય બરાબર કેટલા મળશે? 4 એકમ. અને ડીઝેડ બરાબર કેટલા મળશે? 3 એકમ. અહીં સ્ટુડન્ટ આપણે બે પ્રશ્નોના જવાબ આપવાના છે, રાઈટ? તો એક છે આપણે સદિશ એફ અને સદિશ ડી વચ્ચેનો ખૂણો, જેને હું થીટા કહું છું, એ શોધવાનો છે, રાઈટ? અને બીજું એફના ડી પરના પ્રક્ષેપનું મૂલ્ય શોધવાનું છે. તો બાળકો, આપણે પ્રથમ પ્રશ્નનો જવાબ કેવી રીતે મેળવીશું? દેખો, આપણી જોડે અદિશ ગુણાકારનું સૂત્ર છે ને, સૂત્ર એફ ડોટ ડી, સદિશ એફ ડોટ સદિશ ડી બરાબર એફનું મૂલ્ય ગુણાકારમાં ડીનું મૂલ્ય કોસ થીટા. આને આપણે એફડી કોસ થીટા બી કહીએ છીએ. તો આપણું જે સૂત્ર છે એમાંથી આપણે કોસ થીટાને કર્તા બનાવી દઈએ. તો કોસ થીટા બરાબર શું આવશે? સદિશ એફ ડોટ સદિશ ડી અપોન, આ તો મૂલ્ય છે, આ પણ મૂલ્ય છે, અપોન એફ ડી. તો આપણે અહીંયા શું લાવવાનું રહ્યું? સદિશ એફનું મૂલ્ય, સદિશ ડીનું મૂલ્ય અને સદિશ એફ અને સદિશ ડીનો ડોટ પ્રોડક્ટ, રાઈટ? આ ત્રણ કિંમત લાવવાની રહી. તો અહીં સદિશ એફ ડોટ સદિશ ડી, રાઈટ? આપણું સૂત્ર છે ને, F x dx plus F y dy plus F z dz. F dot D બરાબર F x dx plus F y dy plus F z dz. આપણે કિંમત મૂકી દઈએ, રાઈટ? એફ એક્સ એટલે કેટલા છે? 3, ડીએક્સ 5, પ્લસ એફ વાય 4, dy 4 plus F Z કેટલા છે? એફ ઝેડ -5 અને ડીઝેડ 3. તો 15 વત્તા 16 ઓછા 15, તો આ આપણો જવાબ આવ્યો 16 એકમ. હવે આપણે સદિશ એફનું મૂલ્ય લાવવાનું છે, સદિશ એફનું મૂલ્ય, રાઈટ? તો આને આપણે એફ ડોટ એફનું વર્ગમૂળ પણ લખી શકીએ, રાઈટ? નહીં તો આપણે ચેપ્ટર નંબર 4માં પણ શીખવાડ્યું છે, રાઈટ? આ આવશે F X square plus F Y square plus F Z square અને એનું આવ્યું આ વર્ગમૂળ. એફ ડોટ એફ કરી નાખો તમે તો F X into F X plus F Y into F Y plus F Z into F Z, તો આવું મળશે ને પદ. હા, હવે એફ એક્સ કેટલો આપ્યો છે આપણને? 3, એફ વાય 4 અને એફ ઝેડ કેટલો આપ્યો છે? -5. કિંમતો મૂકી દઈએ તો 3નો વર્ગ વત્તા 4નો વર્ગ વત્તા -5નો વર્ગ અને આ બધાનું વર્ગમૂળ, તો 9 plus 16 plus 25, 9 plus 16 plus 25 નું વર્ગમૂળ, તો 25 વત્તા 25 50, એટલે આ આવ્યો વર્ગમૂળમાં 50 એકમ. આવી જ રીતે બાળકો તમે ડીનું મૂલ્ય શોધશો તો સૂત્ર હશે આપણું dx square plus dy square plus dz square અને આનો પણ આન્સર આવશે √50 એકમ. એ તમે જાતે ટ્રાય કરજો, હોમ ટાસ્ક. તો હવે આ કિંમતો આપણે આ સમીકરણમાં મૂકીએ, રાઈટ? તો એફ ડોટ ડી કેટલો આપ્યો છે? 16. એફની કિંમત કેટલી આવી? √50 અને ડીની કિંમત કેટલી આવી? √50, વચ્ચે ગુણાકારનું ચિહ્ન. 16 ભાગ્યા √50, √50 એટલે 50 થઈ ગયો અને 16 ભાગ્યા 50 કરશો તો 0.32 જેટલો જવાબ આવશે. ધેરફોર આપણે થીટા શોધવાનો છે, તો થીટા બરાબર કોસ ઇન્વર્સ 0.32, આ તમારો આન્સર આવ્યો. તો આન્સર આવ્યો થીટા બરાબર કોસ ઇન્વર્સ 0.32. હવે બીજા પ્રશ્નની અંદર એફનો ડી પરનો પ્રક્ષેપ છે એનું મૂલ્ય શોધવાનું છે, રાઈટ? તો આપણે સૂત્ર જાણીએ છીએ ને, એફનો ડી પરનો પ્રક્ષેપ હોય એનું મૂલ્ય લેવું હોય તો સૂત્ર શું છે? એનું સૂત્ર છે એફ ઇન્ટુ કોસ થીટા. એફની કિંમત કેટલી છે? √50 અને કોસ થીટા કેટલા લાવે આપણે? 0.32. આપણો જવાબ આવ્યો 0.32 ટાઈમ્સ √50 એકમ. તો બીજા પ્રશ્નનો જવાબ મળ્યો 0.32 ઇન્ટુ √50 એકમ.